તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જાપાનીઝ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ લો, આજનું મોસમ સવાર સવારમાં વરસાદ જેવું લાગે છે અને કાલે તો વરસાદ નહોતો આવ્યો, થોડો થોડો વરસાદ આવ્યો હતો. અને તમે જોઈ લો, મગફળીમાં પણ પાણી હાંકી દીધું છે અને હાલ મગફળી ક્યાંય ઉગી તો નથી, ક્યાંક ક્યાંક ઉગી છે મગફળી. હવે ધીરે ધીરે બધી ઉગી જાય. વરસાદ પડ્યો તેટલા માટે હરજી નહીં ઉગી. અને આ ખોળ તો તમે જો, બધું ખેડી નાખ્યું હતું, પણ વરસાદ ઉપર પડ્યો તરત ને તરત, તેટલા માટે ચોંટી ગયું બધું ખોળ. તો મિત્રો, તમે જોઈ લો, ફુવારા હાંકવાનું ચાલુ છે અને વરસાદનું પાણી ખૂબ બધું આવે ત્યારે એક વચમાં હોળો પડે છે મોટો, તે પણ ખાડો પાડે છે. હવે તે તો બધી મગફળી તણાઈ ગઈ છે તે હોળામાં. અને મિત્રો, તમે જોઈ લો, સવાર સવારમાં ઢોરાને ચાર નાખી દીધી છે બધાને. અને મિત્રો, તમે જોઈ લો, આ ગાર તો એટલો મોટો થયો છે, પણ હજી ફળી નહીં આવી આ ગારને તો. અને તમે જોઈ લો, આ રીંગણાના છોડ વાવ્યા તો કમ્પ્લીટ ઉગી ગયો છે. હવે ઉખાડી ઉખાડીને થોડો મોટો થાય ત્યારે વાવવાનો છે ખેતરમાં. હાલ તો તે ખેતરમાં ચોળી અને ગવાર વાયેલો છે. આજે થોડો મોટો મોટો થઈ ગયા અને ગવાર પણ તેટલે કડે નહીં આવે, ઓછો ઓછો આવશે. તો મિત્રો, ચલો હાલ દુકાને જવાનું છે સવાર સવારમાં. તો મિત્રો, ચલો દુકાને જઈને મળીએ. તો મિત્રો, તમે જોઈ લો, ફાઇનલી દુકાને પહોંચી ગયા છીએ અને આ ચાનું કરી નાખ્યું છે. અને તમે જોઈ લો, મારા કાકાને વહેલા આવીને બધા પડીકા બારે વળગાડી નાખ્યા. અને તમે જોઈ લો, આજે ચાનું અને મકાઈનું બધું ભેળું કરી નાખ્યું છે. ચાલ ચા બનાવી નાખ્યો છે, જો તમારે પીવો હોય તો આવી જજો. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું ને આવા નવા વ્લોગ જોવા માટે લાઈક અને ફોલો કરતા જજો. હવે મળીશું બીજા વ્લોગમાં.